દેશી ટામેટાનું સૂપ અને ભાત. ટામેટાને થોડું નિમક નાખી અને બાફી લેવાના. ટામેટાની હારે લીલા વટાણા પણ નાખવાના. ટામેટાં અને વટાણા બફાઈ ગયા છે. ટામેટામાંથી વટાણા અલગ કાઢી લેવાના. પછી ટામેટાને ક્રશ કરી લેવાના. ટામેટાની પ્યુરીને ગાળી લેવાનું. પછી તેમાં મસાલા કરવાના. ગોળ, લાલ મરચું પાવડર, ચપટી હળદર, નિમક, આદુ મરચાં નાખી હલાવવાનું. તેલ મૂકી સૂપનો વઘાર કરવાનો. જીરું, રાઈ, મીઠા લીમડાના પાન, હિંગ નાખી દાળની જેમ જ વઘારવાનું. સૂપ નાખીને સૂપને થોડીક વાર ઉકળવા દેવાનું. થોડીવાર ઉકળવા દેવાનું અને પછી ધાણા નાખી અને સૂપને ગાર્નિશિંગ કરવાનું. ભાત લેવાના. ભાતને સૂપ સાથે સર્વ કરવાના. તૈયાર છે દેશી ટામેટાનું સૂપ અને ભાત. તૈયાર છે દેશી ટામેટાનું સૂપ અને ભાત.